અત્યારનો ચર્ચિત વિષય એટલે કે વિટામિન બી ટ્વેલ્વ વિશે ટૂંકમાં વાત કરવી છે કે મોટાભાગના લોકોમાં અને ખાસ કરીને શાકાહારી લોકોમાં વિટામિન બી ટ્વેલ્વનું લેવલ ઘટતું જોવા મળે છે. તો વિટામિન બી ટ્વેલ્વ જો ઘટે ને તો એની સાથે નાના મોટા અનેક રોગોની ઉત્પત્તિ આ માનવ શરીરમાં થઈ શકે છે. તો આપણે એ જાણવાનું છે કે વિટામિન બી ટ્વેલ્વનું લેવલ ઘટે તો આપણા શરીરમાં કયા કયા પ્રકારના રોગો થઈ શકે છે. આપણા શરીરમાં કોઈ પણ રોગો નાનાથી મોટા સુધી કોઈ પણ રોગો થયા હોય એનું મૂળ જાણવા મળે, એનું જો નિદાન થઈ જાય તો એ રોગોની રિકવરી ઝડપથી આવી શકે અને એ રોગોને આપણે ઝડપથી મટાડી શકીએ છીએ. તો આજે આપણે એ જાણવાનું છે. સાથે સાથે આપણા શરીરમાં ખાસ શાકાહારી લોકોમાં બી ટ્વેલ્વનું લેવલ કેમ નથી ઘટતું, આપણે સૌ લોકો શું ભૂલ કરી રહ્યા છે એ પણ જાણવાનું છે. અને વિટામિન બી ટ્વેલ્વ યુક્ત ભોજન નિત્ય ડેઇલી લાઈફસ્ટાઈલમાં આપણે અપનાવવો જોઈએ તો કયા કયા ભોજન લઈ શકાય કે જેનાથી વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની નોબત જ ન આવે એ પણ આજે સરસ મજાની વસ્તુ જાણવાની છે. તો વિડીયો અંત સુધી ધ્યાનથી જોજો. તો આપણે સૌપ્રથમ એ વાત કરી લેશું કે વિટામિન બી ટ્વેલ્વ ઘટે તો આપણા શરીરમાં કયા કયા રોગોની ઉત્પત્તિ થઈ શકે. તો સૌપ્રથમ પ્રોબ્લેમ ઊભો થઈ થઈ શકે છે કે અચાનક થાક લાગવાનું પ્રમાણ વધી જાય. તમે પૂરતા પ્રમાણમાં ઊંઘ લ્યો છો, તમે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ભોજન લ્યો છો, તમારું ભોજન પણ સાદું છે, છતાં પણ અચાનક થાક લાગવાની શરૂઆત થઈ જાય. બીજું કે નબળાઈ, અમુક લોકો એવા હશે કે થોડું કંઈ કામ કરે અને એને બેસી જવાનું મન થાય, નબળાઈ લાગ્યા કરે, શરીર માઈક આંગલા જેવું લાગ્યા કરે, તો પણ તમારે એ ખાસ વિચારવાનું છે કે ખાસ કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ તો ઘટતું તો નથી ને, એ ખાસ આપણે ચકાસી લેવું જોઈએ. જોવામાં તમને વિઝનમાં તકલીફ પડવા લાગે, થોડીક બ્લરનેસ આવવા લાગે, વળી પાછું સરખું થઈ જાય, તો આ પણ ખાસ પ્રોબ્લેમ ઊભો થઈ શકે છે. યાદ શક્તિ, તમને મોટી ઉંમરે યાદશક્તિ ઘટે તો સમજી શકીએ છીએ કે ઉંમરજન્ય છે, પરંતુ નાની ઉંમરમાં પણ યાદશક્તિમાં એકાગ્રતામાં ઘટાડો જોવા મળે તો આ પણ વિટામિન બી ટ્વેલ્વ ઘટવાનું એક લક્ષણ હોઈ શકે છે. જે લોકોને વજન વધારવું છે પરંતુ વધતું નથી અને આમ શરીર નિરોગી છે છતાં કોઈ પ્રોબ્લેમ નથી, તો એવા લોકોએ પણ એકવાર ચકાસી લેવું જોઈએ કે એને ક્યાંક વિટામિન બી ટ્વેલ્વ ઘટતું તો નથી ને. અમુક લોકોને હાથ પગમાં ખાલી ચડી જતી હોય છે, ઝનઝણાટી જેવું ફીલ થતું હોય છે, નસોને રિલેટેડ પ્રોબ્લેમ ઊભા થાય, તો ખાસ આપણે વિચારવાનું છે કે વિટામિન બી ટ્વેલ્વ ઘટવાનું આ લક્ષણ હોઈ શકે છે, તો વિટામિન બી ટ્વેલ્વ ખાસ ચેક કરી લેવું જોઈએ. આપણી જે ચામડીનો રંગ હોય ને એ નોર્મલ રંગથી તમને થોડોક આછો પીળો રંગ જણાય તો પણ આપણે વિચારવું જોઈએ કે આ શા માટે થયું છે, તો ક્યાંક વિટામિન બી ટ્વેલ્વ ઘટતું તો નથી ને, એ ખાસ કરીને આપણે વિચારી લેવું જોઈએ. આપણને દરરોજ અરુચિ, બેચેની, મંદાગ્નિ, બગાસા આવવા આ બધા પ્રશ્નો જણાય તો આ પણ એક કારણ છે કે વિટામિન બી ટ્વેલ્વ ઘટવાનું એક લક્ષણ છે. તો આને પણ આપણે એક એને કેન્દ્રિત કરવું જોઈએ અને આપણે એનું ખાસ નિદાન કરવું જોઈએ. તમારી જે શ્વાસની ગતિ છે એ તમને નોર્મલ ફીલ ન થતી હોય અથવા તો ઊંઘમાં વિક્ષેપ ઊભો થતો હોય કે તમે નિરોગી છો છતાં પણ તમને ઊંઘ લાવવા માટે મથામણ પડે છે અથવા ઊંઘમાં વિક્ષેપ ઊભો થાય છે, તો આ પણ એક કારણ છે કે વિટામિન બી ટ્વેલ્વ ઘટતું હોય. પછી તમને ચાલવામાં તમને સંતુલન ન જળવાય, તમે જે નોર્મલ ચાલતા હોય એ રીતે તમે ચાલી ન શકો તો પણ તમારે વિટામિન બી ટ્વેલ્વનું એક વખત રિપોર્ટ અવશ્ય કરાવી લેવો જોઈએ. સ્ટ્રોકનું જોખમ વધી જાય અને હૃદયને જો મગમગતું રાખવું હોય અને સ્ટ્રોકના જોખમથી બચવું હોય તો આપણે વિટામિન બી ટ્વેલ્વનું લેવલ જાળવવું પડશે અને ઘટવા દેવાનું નથી. નાના મોટા અવયવોને નિરોગી રાખવા માટે ઘણા બધી રીતે બી ટ્વેલ્વ આપણા શરીર માટે જરૂરી છે, એ ઘટવું ન જોઈએ, એટલે આ બધા રોગોથી બચી જવાય છે. હવે આપણે બધા લોકો કઈ ભૂલ કરી રહ્યા છે કે જેને કારણે ભોજનમાંથી વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ નથી કરી શકતા? તો આપણે ત્રિદોષને સમજવા પડશે. વાયુ, પિત્ત અને કફ, આ ત્રણેય વસ્તુમાં રોગો પણ છુપાયેલા છે અને નિરોગીતા પણ છુપાયેલી છે. જો આપણે આપણા શરીરમાં વાયુ દોષ વધવા દેશું ને તો વાયુ વધવાને કારણે ભોજનમાંથી જે વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ થવાનું હોય આપણા શરીરને એ પૂરતા પ્રમાણમાં મળતું નથી. પરિણામે ગમે એટલું ભોજન લ્યો છતાં વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ થતું નથી. આપણા શરીરમાં એસિડિટીની, પિત્તની સમસ્યા વધે તો પણ એ પિત્ત છે એ વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ થવા દેતું નથી અને સેમ કફ, કફ વધે તો પણ તમારા શરીરમાં એ વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ થવા દેતું નથી. તો તમે ગમે એટલું ભોજન લેશો એ બધું વ્યર્થ જશે. તો તમારે વિટામિન બી ટ્વેલ્વને એબ્ઝોર્બ કરવું હોય તો સૌપ્રથમ ત્રિદોષ એટલે વાયુ, પિત્ત અને કફનું સંતુલન જાળવો, ત્યારબાદ તમે ભોજન લેશો એટલે થોડાક સમયમાં વિટામિન બી ટ્વેલ્વ એ ભોજનમાંથી ધીરે ધીરે તમને મળવાની શરૂઆત થઈ જશે. તો આ એક કારણ છે, ખાસ ધ્યાન રાખજો, બધું દવા ઉપર ન છોડો, થોડોક તમે ત્રિદોષને પણ પ્રાધાન્ય આપો. હવે આપણે વાત કરવાની છે કે શાકાહારી માંસાહારી લોકો છે એને તો વિટામિન બી ટ્વેલ્વ મળી રહી છે, પરંતુ શાકાહારી લોકોને વિટામિન બી ટ્વેલ્વ મળવા માટે જે ભોજન છે એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ભોજન લેવાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તો સૌ પ્રથમ દૂધ છે, સુમધુર તાજી વલોણાની છાશ છે, માખણ છે, દહીં છે, પછી ઘરે બનાવેલું પનીર છે. પરંતુ પનીર બને ત્યાં સુધી અવોઇડ કરવું, કેમ કે પનીર બેડ કોલેસ્ટ્રોલ પણ વધારી શકે છે. દૂધમાંથી બનાવેલી મીઠાઈ છે, ખાસ કરીને લસ્સી છે, સરસ મજાની સાકરમાં બનેલી મધુર લસ્સી છે અને કેળા છે. આ બધું તમે સમયાંતરે ખાવાનું જોર રાખશો એટલે ધીરે ધીરે વિટામિન બી ટ્વેલ્વ તમારા શરીરને મળી રહેશે અને બી ટ્વેલ્વ ઘટવાની ક્યારેય નોબત નહીં આવે. અને બી ટ્વેલ્વ નહીં ઘટે તો મેં જેટલી આગળ જે વાત કરી એ બધા પ્રશ્નો તમને થવાની શક્યતાઓ ધીરે ધીરે ઘટી જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.